ઉનાળાનો ખરો તડકો હતો અને એમ કહેવાય કે ત્યારે સુમસાન વગડામાં જોગીદાસ બાપુ બહારવટિયા ઘોડી લઈને નીકળે છે. કોઈ પંખીડું પણ ફરકતું નથી અને ત્યારે આ સુમસાન વગડામાં એક અઢારેક વર્ષની દીકરી એકલી ઢોરા ચારે છે. દીકરીને એકલી જોઈને જોગીદાસ બાપુ ઘોડાની લગામ તાણે છે. ખૂંખાર બહારવટિયા જોગીદાસ બાપુ કે જેનાથી લોકો થરથર ધ્રુજતા હતા, એ જ જોગીદાસ બાપુ નીચી નજર ઢાળીને એટલું પૂછે છે કે દીકરી, આ સુમસાન વગડામાં તું એકલી જ છે? તારા પિતા કાકા કોઈ તારી સાથે નથી? ત્યારે દીકરી કહે છે કે ભાઈ, મારા માતા પિતા તો બાળપણથી ગુજરી ગયા હતા. આ મારા મામાનું ગામ છે, હું અહીંયા જ રહું છું અને ઢોર ચારું છું. જોગીદાસ બાપુ કહે છે કે એમ નહીં, પણ આ વનવગડામાં તું એકલી જ ઢોર ચારે છે? હા ભાઈ, હું એકલી જ છું. જોગીદાસ બાપુ કહે છે કે અહીંયા તો કોઈ માણસ તો દૂરની વાત, પણ ચકલુંય ફરકતું નથી, તો તને તારી આબરૂની, તારી ઇજ્જતની બીક નથી લાગતી? અરે આ સુમસાન વગડામાં તને એકલા બીક નથી લાગતી? પણ શું વાત કરવી સાહેબ, એ દીકરીના મુખ પર ડર તો શું, એક પ્રેમાળ સ્મિત છે. અને ત્યારે એ અઢાર વર્ષની દીકરીના મોઢામાંથી જે શબ્દો નીકળે છે ને, એ ખાસ સાંભળજો. આ દીકરીને ખબર નથી કે જેની સાથે વાત કરે છે એ જોગીદાસ બાપુ પોતે જ છે, પણ એ દીકરીના મોઢામાંથી શબ્દો નીકળે છે કે બીક શેની લાગે ભાઈ? અરે જ્યાં સુધી જોગીદાસ ખુમાણ બાપુના બહારવટા ચાલતા હોય ત્યાં સુધી કોની તાકાત છે કે અમારી સામે આંખ ઊંચી કરી શકે? કેટલો વિશ્વાસ હે કે જ્યાં સુધી વીર જોગીદાસ બાપુના બહારવટા ચાલતા હોય ત્યાં સુધી કોની તાકાત છે કે અમારી સામે આંખ ઊંચી કરી શકે? બહારવટિયા ઉપર પણ આટલો વિશ્વાસ હો બાપ. સાહેબ, એમ કહેવાય કે દીકરીના મુખમાંથી નીકળતા શબ્દો સાંભળીને જોગીદાસ બાપુની આંખમાંથી આંસુની ધારા વહેવા લાગી. ઊભા ઊભા વીર જોગીદાસ બાપુ રડી પડ્યા અને એ જ પળે સૂર્યનારાયણ સામે પ્રાર્થના કરીને જોગીદાસ બાપુ એટલું બોલ્યા કે હે સૂરજ નારાયણ, મારું બહારવટું પાર પડે કે ના પડે, ભાવનગર નરેશ માને કે નહીં, પણ આવી દીકરીઓ મારા પર વિશ્વાસ રાખીને ઢોરા ચારે છે ને, એની આબરૂ રાખજે હો મારા બાપ. બે હાથ જોડીને જોગીદાસ બાપુ બોલ્યા કે હે સૂરજ નારાયણ, રૈયતનો મારા પર જે ભરોસો છે ને તે કાયમ રાખજે હો મારા વાલા. સાહેબ, બહારવટિયા કાળા કપડા પહેરીને પણ ઉજળા કામ કરતા હતા. અરે વીર જોગીદાસ બાપુની આ ખુમારીને કારણે તો આજે પણ આપણે તેમને યાદ કરીએ છીએ. આજે પણ જોગીદાસ બાપુના ગુણલા ગવાય છે કે કેવી ખાનદાની હતી સાહેબ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરો.